શહેર કોંગ્રેસ દ્વારા રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. શહેર કોંગ્રેસ દ્વારા ભારતના પૂર્વ વડાપ્રધાન સ્વર્ગસ્થ રાજીવજીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પુષ્પાંજલિ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સહિતના નગરસેવકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે રાજીવજીને પુષ્પાંજલિ અર્પિત કરી આજના દિવસે શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
तुम राजीव जी, राजीव जी, राजीव गांधी तुम राजीव जी, राजीव जी, राजीव गांधी।
जब तक सूरज चांद रहेगा, राजीव गांधी जी अमर रहो। जब तक सूरज चांद रहेगा, राजीव गांधी जी
तुम राजीव जी, राजीव जी, राजीव गांधी।
આ એ અરવિંદ, આજના જન્મદિવસ રાહુલ રાજીવ ગાંધીના જન્મદિવસ નિમિત્તે અહીંયા જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, રાજીવ ગાંધીને આપણે એટલે યાદ કરીએ કે હિન્દુસ્તાનની પાર્લામેન્ટમાં સૌથી વધુ સીટ લાવ્યા હોય તો રાજીવ ગાંધીજી લાવ્યા હતા. અઢાર વર્ષના મતદારોને મતનો અધિકાર આપ્યો તો રાજીવ ગાંધી આપ્યો હતો. મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપી હોય તો રાજીવ ગાંધી આપી હતી. અને આ દેશમાં જેને કહેવાય કે ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત કરી હોય, મોબાઈલની શરૂઆત કરી હોય, ટીવીની શરૂઆત કરી હોય તો એમાં રાજીવ ગાંધીનો સિંહ ફાળો હતો. એને કારણે આજે ઇન્ડિયા જે ડિજિટલ ઇન્ડિયા તરફ આગળ વધી રહ્યું છે, એટલા માટે એમને માટે આ દેશને આગળ લઈ જવાનું સૌથી વધુ સરસ કામ કર્યું હોય તો રાજીવ ગાંધીએ કર્યું છે. જય હિન્દ, જય ભારત.